રાપરના સેલારી ગામે પક્ષીના ચણ માટે ખેતર દાનમાં કેમ આપ્યું કહી વૃદ્ધ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી. રાપર તાલુકાના સલારી ગામે નવા રામ મંદિર પાસે વૃદ્ધ પર હુમલો કરાયો હોવાની ઘટના રાપર પોલીસ ચોપડે નોંધાઈ છે. સલારી ગામના સાઠ વર્ષીય ખેડૂત અવચરભાઈ હીરાભાઈ વાવીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી ગામના જ કાંજીવાલા સાંઢા લેવા પટેલે ફરિયાદીને જ કહ્યું કે ખાનપર ગામના રેવન્યુ સર્વે નંબર છસો અડત્રીસવાળા ખેતરનો કબજો મારી પાસે હતો, છતાં તમે તે ખેતર પક્ષીઓના ચણ માટે આપી દીધું છે તેમ કહી ફરિયાદીને ધગબુસટનો માર મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો દાખલ કરાયો હતો. રાપર પોલીસ વધુ તપાસ હાથ ધરી છે.